હેલો મિત્રો, તો સ્વાગત છે તમારો આજના અમારા નવા બ્લોગમાં. ને કેમ છો બધાને? ગુડ મોર્નિંગ ને જય માતાજી મિત્રો. ને આજનો બ્લોગ ખતરનાક થવાનો છે. ફાઇનલી મિત્રો, આપણે તો હલો મિત્રો, આપણે ટેકાની જરૂર હતી, જો ટેકા લઈ આવ્યો છે અને હવે કામ ચાલુ થશે એટલે બતાવીએ તમને. અમારા ગામનું મંદિર. તો મિત્રો, મારી પાઘડી આવે છે, જોઈ શકો છો. તો મિત્રો, કામ ચાલુ થવાની તૈયારી છે. Mixer machine, lift, tower. This is the Ajay ભાઈ.
કોને રાખો છો?
ધાબા नहीं बोलते उसको, मकान बोलते.
જો હાથે બતાવે. એક નંબર કારીગર હે. આ કાળું દેખાતો નથી. મામુ લોગ બેઠા હે. બીજો મામુ લોગ. ગાઈસ, મામુ લોગ બધા કામ કરે છે, જુઓ. બે મામુ અહીં કામ કરે છે, એક આ કામ કરે. મામુ ડાર્લિંગ હે આજે આપણે, અંજુ ડાર્લિંગ. મિત્રો, આપણા ઘરે આવી ગઈ છે પોલીસ. એક ગાડી આવી છે ને આ બીજી પણ આવી રહી છે, જોઈ શકો છો યાર. તો મિત્રો, કામ થઈ ગયું છે પૂરું, જોઈ શકો છો. અને પોલીસ શા માટે આવી હતી એ જાણવા માટે નેક્સ્ટ બ્લોગમાં આવી જશે મિત્રો. બીજો બ્લોગ આપણો જલ્દી આવી જશે, તો જોવાનું ભૂલતા નહીં. છું બલ્લાયામાં હાલ, બલ્લાયામાં મેન ચોકડી જોઈ શકો છો, દુકાને છે. અને બ્લોગ આટલેથી એન્ડ કરવાનો છે, તો કમેન્ટમાં કહી દેજો કેવો લાગ્યો આજનો બ્લોગ. બહુ હાલત ખરાબ થઈ ગઈ છે, મહેમાન આવેલા હતા, એમને મૂકવા ગયા હતા. એ આ છે મારા મામાનો છોરો છે, મસાલો બનાવે છે, મસાલો ખાવો પડે, રાડ બહુ છે.
ને કેવો લાગ્યો આજનો બ્લોગ? લાઈક નહીં કરી તો લાઈક કરી નાખજો, કમેન્ટ કરી નાખજો અને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને બીજું તો શું કહીએ, નાહ્યા વગર નાહી ગઈ એવા તેવા છે. ને મળીએ બીજા બ્લોગમાં, ત્યાર સુધી બાય બાય.